હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરદાર ઉધમસિંહ, જે ભારતના એક મહાન ક્રાંતિકારી રહ્યા હતા. સરદાર ઉધમસિંહનો જન્મ છવ્વીસ ડિસેમ્બર અઢારસો નવ્વાણુંના રોજ થયો હતો અને તેમનું મૃત્યુ એકત્રીસ જુલાઈ ઓગણીસો ચાલીસના રોજ થયું. ભારતીય સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી એવા સરદાર ઉધમસિંહ, જેઓ જલિયાવાલા બાગ હત્યાકાંડનો બદલો લેવા માટે જાણીતા છે. તેમનો જન્મ પંજાબના સંગરૂર જિલ્લાના સુનામ ગામમાં એક કંબોજ શીખ પરિવારમાં શેરસિંહ તરીકે થયો હતો. નાનપણ નાનપણમાં જ તેમના માતા પિતાનું અવસાન થયું, જેના કારણે તેઓ તેમના મોટા ભાઈ મુક્તાસિંહ અમૃતસરના ખાલસા અનાથાશ્રમમાં ઉછર્યા. અનાથાશ્રમમાં તેમનું નામ શેરસિંહ બદલીને ઉધમસિંહ રાખવામાં આવ્યું હતું. હવે મિત્રો, આપણે વાત કરવાના છે કે જલિયાવાલા બાગ હત્યાકાંડ વિશે. તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ અમૃતસરમાં જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો હતો, જેમાં ઉધમસિંહના પરિવારનું મૃત્યુ થયું હતું. બ્રિટિશ સૈન્ય દ્વારા નિર્દોષ લોકો પર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં સેંકડો લોકો માર્યા ગયા હતા અને હજારો ઘાયલ થયા હતા. ઉધમસિંહ આ ઘટના નજરે જોનારા હતા. તેમણે આ હત્યાકાંડનો બદલો લેવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ ઘટનાનો તેમના મન પર ઊંડો પ્રભાવ પડ્યો હતો. તેમણે આ હત્યાકાંડ માટે જવાબદાર પંજાબના તત્કાલીન લેફ્ટનન્ટ ગવર્નર માઇકલ ઓડવાયરને નિશાન બનાવ્યા, જેણે જનરલ ડાયરને ગોળીબાર કરવાનો આદેશ આપ્યો હતો. સરદાર ઉધમસિંહ ગદર પાર્ટી અને હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિકન એસોસિએશન સાથે જોડાયા. તેઓ ભગતસિંહને પોતાના ગુરુ માનતા હતા અને તેમના વિચારોથી પ્રભાવિત હતા. ઓગણીસો ચોવીસમાં તેમણે ગદર પાર્ટીમાં જોડાઈ હથિયારો એકત્ર કર્યા, પરંતુ ગેરકાયદેસર હથિયાર રાખવા બદલ તેમને જેલની સજા થઈ. ઓગણીસો ચૌદમાં તેઓ વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાયા અને તેઓ લંડનમાં ગયા અને ત્યાં વિવિધ નામો વડે રહેવા લાગ્યા, જેમાં રામ મોહમ્મદ સિંહ આઝાદ નામનો ઉપયોગ તેમણે જેલમાં કર્યો, જે ભારતના મુખ્ય ધર્મો હિન્દુ, મુસ્લિમ અને શીખ આઝાદીના પ્રતીકો દર્શાવે છે. સરદાર ઉધમસિંહ ભગતસિંહની સાથે ઘણી એવી ક્રાંતિકારી પ્રવૃત્તિ માટે જાણીતા હતા. ના રોજ સરદાર ઉધમસિંહની પુણ્યતિથિ છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આવાના આવા નવા વીડિયો અને જીકે વિશેની જાણકારી મેળવવા માટે Gk Update ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમને આવા નવા અવનવા રોજ વીડિયો મળતા રહેશે.